બાંગ્લાદેશ માટે લોકશાહી ભવિષ્ય સુનિશ્ચિત કરવા માટે સ્વતંત્રતાઓ જાળવવી જરૂરી છે. યુનાઇટેડ સ્ટેટ્સે બાંગ્લાદેશની અંતરિમ સરકારને મૂળભૂત લોકશાહી સ્વતંત્રતાઓ જાળવવા અને સુરક્ષિત કરવા માટે અનુરોધ કર્યો છે, જેમાં તમામ નાગરિકો માટે અભિવ્યક્તિની સ્વતંત્રતા, શાંતિપૂર્ણ સભા અને સંઘની સ્વતંત્રતા પર ભાર મૂક્યો છે, જેમાં વિમતિ અને વિરોધી અવાજો સામેલ છે. આ અનુરોધ યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ સ્ટેટના મુખ્ય ઉપપ્રવક્તા વેદાંત પટેલે વોશિંગ્ટનમાં એક નિયમિત બ્રીફિંગ દરમિયાન કર્યો હતો. પટેલે હાઇલાઇટ કર્યું કે આ સ્વતંત્રતાઓ કોઈપણ લોકશાહીના આવશ્યક તત્વો છે અને બાંગ્લાદેશ માટે સાચું લોકશાહી ભવિષ્ય સુનિશ્ચિત કરવા માટે મહત્વપૂર્ણ છે. તેમણે વૈશ્વિક સ્તરે આ સિદ્ધાંતોને ટેકો આપવા માટે યુએસની પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કરી અને ભાર મૂક્યો કે બાંગ્લાદેશમાં અંતરિમ સરકારે આ અધિકારોનું સન્માન અને સુરક્ષા કરવી જોઈએ, જેથી સ્થિર અને લોકશાહી સમાજને પ્રોત્સાહન મળે. યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટે ભાર મૂક્યો કે અભિવ્યક્તિની સ્વતંત્રતા અને શાંતિપૂર્ણ સભા કાર્યરત લોકશાહી માટે મહત્વપૂર્ણ છે. પટેલે નોંધ્યું કે આ અધિકારો નાગરિકોને તેમના મંતવ્યો વ્યક્ત કરવા, તેમની સરકારને જવાબદાર ઠેરવવા અને લોકશાહી પ્રક્રિયામાં ભાગ લેવા માટે સક્ષમ છે. તેમણે તાજેતરના ઘટનાઓ અંગે ચિંતા વ્યક્ત કરી, જ્યાં આ સ્વતંત્રતાઓને કથિત રીતે પ્રતિબંધિત કરવામાં આવી રહી છે, અને અંતરિમ સરકારને અનુરોધ કર્યો કે તમામ નાગરિકો તેમના અધિકારોનો ઉપયોગ ભય વિના કરી શકે તે સુનિશ્ચિત કરે. પટેલે વિમતિ અને વિરોધી અવાજોને સાંભળવાની મહત્વતાને પણ રેખાંકિત કરી. તેમણે જણાવ્યું કે એક સ્વસ્થ લોકશાહી માટે મંતવ્યોની વિવિધતા જરૂરી છે અને વિરોધી અવાજોના દમનથી લોકશાહી સિદ્ધાંતોને નુકસાન થાય છે. યુએસએ અંતરિમ સરકારને સર્વસમાવેશક સંવાદ અને સહકારને પ્રોત્સાહન આપવા માટે તમામ રાજકીય પક્ષો અને નાગરિક સમાજ જૂથો સાથે જોડાવા માટે અનુરોધ કર્યો. અભિવ્યક્તિ અને સભાની સ્વતંત્રતા ઉપરાંત યુએસએ પ્રેસ સ્વતંત્રતાની મહત્વતાને હાઇલાઇટ કરી. પટેલે ઉલ્લેખ કર્યો કે કોઈપણ પરિસ્થિતિને આવરી લેવા માટે એક સક્રિય અને મુક્ત પ્રેસ આવશ્યક છે, જેમાં બાંગ્લાદેશની રાજકીય પરિસ્થિતિ પણ સામેલ છે. તેમણે પ્રેસ માન્યતા કાર્ડ રદ કરવાની અહેવાલો અંગે ચિંતા વ્યક્ત કરી અને ભાર મૂક્યો કે તમામ પત્રકારોના અધિકારો અને સ્વતંત્રતાઓનું યોગ્ય રીતે સન્માન થવું જોઈએ. બાંગ્લાદેશમાં લોકશાહી સ્વતંત્રતાઓ જાળવવા માટે યુએસનો અનુરોધ વિશ્વભરમાં લોકશાહી અને માનવ અધિકારોને પ્રોત્સાહન આપવા માટે તેની વ્યાપક પ્રતિબદ્ધતાનો ભાગ છે. પટેલે ઉલ્લેખ કર્યો કે યુએસ આ સિદ્ધાંતો માટે તેમના તમામ ભાગીદારો, જેમાં બાંગ્લાદેશની અંતરિમ સરકાર પણ સામેલ છે, સાથે નિયમિત રીતે સંચાર કરે છે. તેમણે ભાર મૂક્યો કે આ સ્વતંત્રતાઓનું રક્ષણ કરવું માત્ર સિદ્ધાંતોનો મુદ્દો નથી, પરંતુ દેશની લાંબા ગાળાની સ્થિરતા અને સમૃદ્ધિ માટે પણ આવશ્યક છે.
About Bangladesh.
Yeah.
How does the U.S. View the recent action preventing Awami League activists from organizing a political rally in Dhaka on November 10th? What message does the U.S. have for the interim government led by Dr. Yunus and his supporters have previously advocated for freedom of speech and assembly?
So we support the freedom of expression, peaceful assembly, and association for all, including dissenting and opposition voices. These freedoms, in our point of view, are essential elements of any democracy. We routinely communicate that support to all our partners, including the interim government of Bangladesh, and upholding and protecting these freedoms for all Bangladeshis is necessary to ensure a true democratic future for the country.
Thank you so much. Recent report says that they removed press credential for 184 journalists in Bangladesh, including the bureau chief of Associate Press. What step is the U.S. considering to address this restriction on press freedom to support the rights of safety of journalists in Bangladesh under these circumstances? Just to give you one information that recently the Committee to Protect Journalists already sent a letter to Dr. Yunus. What is your stand on that?
I'd not seen that reporting. Of course, if it's true, would be unfortunate. It is our strong point of view that an engaged free press is vital to covering any situation, including, of course, the situation in Bangladesh. Press freedom and media freedom is important to the president, important to the secretary, and we would encourage and want to ensure that the rights and freedoms of all journalists are being appropriately respected. Shannon, go ahead.
Thank you. On Haiti, the FAA has just issued a flight ban for